કરું છું. ખાસ કરીને દરેક મિત્રોને જાણ કરવાની કે અત્યારે જે CCEની જે વાત હતી, CCE 212 નંબરની જે જાહેરાત, એના માર્ક જે છે એ માર્ક બધા જ ઉમેદવારોના જાહેર થઈ ગયા છે. સૌપ્રથમ તહેદિલથી હું આભાર વ્યક્ત કરું છું એ ગૌણ સેવા પસંદગી મંડળના જે તમામ અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે, જે ખરેખર વાસ્તવિક રીતે કર્મયોગી છે, એ તમામ કર્મયોગીનો તહેદિલથી ખૂબ ખૂબ આભાર કે આપ 11 વાગ્યા સુધી ઓફિસ ચાલુ રાખી અને સતત એવા પ્રયત્ન કરતા રહ્યા કે આ યાદી આજના દિવસે જ કોઈ પણ સંજોગોમાં જાહેર થાય. એટલે એ ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ જે છે એમના સચિવ શ્રી હસમુખ સાહેબ પટેલ હોય, તેની સાથે સંલગ્ન જે અન્ય જે સ્ટાફ છે એમના સચિવશ્રી હોય કે એમના અધ્યક્ષશ્રી હોય, તેની સાથે સાથે સંકળાયેલા કહી શકાય ડીવાયએસઓ છે, એસઓ છે, બધા જ કર્મચારીઓ જે છે એમનો અને અત્યાર સુધી રોકાયેલા તમામ જે વર્ગ 3 અને વર્ગ 4ના જે પટ્ટાવાળા સહિત જેટલા પણ કર્મચારીઓ છે એમનો તહેદિલથી આભાર. કેમ કે તમે અત્યારે એ ઉમેદવારોની ચિંતા કરી કે જે આતુરતાપૂર્વક વેબસાઇટ જોતા હતા અને એ આતુરતાનો અંત તમે રાતે 11 વાગે તો 11 વાગે પણ લાવ્યા ખરી. કેમ કે બધા વિદ્યાર્થીઓને એવું હતું કે ભાઈ હવે આજે નહીં આવે તો કાલે આવશે, પણ તમે જે પ્રોમિસ કર્યું હતું એ પ્રોમિસ તમે પૂરું કર્યું છે, એ બદલ તહેદિલથી તમામ વિદ્યાર્થીઓ વતી ખૂબ ખૂબ આભાર. હવે જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ લિસ્ટમાં જોવા જઈએ તો ફાઇનલ આન્સર કી બાદ જે શિફ્ટવાર જે રદ કરેલા પ્રશ્નો જે છે તેની યાદી, પ્રોરેટા ગુણ તથા કપાત ગુણની વિગત, એ બધી જ વિગતો જે છે એમાં મૂકવામાં આવી છે. અને હું જે રીતે અત્યારે શોર્ટ્સમાં ટૂંકમાં કહી શકાય કે ટૂંકામાં ટૂંકી નજરમાં જે જોઈ શક્યો તેમાં જો જોવા જાવ તો 100માંથી 100 માર્ક ધરાવનાર લગભગ 165 જેટલા ઉમેદવાર છે. અમે આ જે યાદી છે એ યાદીને અત્યારે એક્સેલ ફાઇલની અંદર ફિલ્ટર કરી રહ્યા છીએ. અમારું એક સાઈડ એ પણ કામ ચાલી રહ્યું છે. એક કહી શકાય કે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પ્રયત્ન કરી રહ્યા છે કે કેટેગરી વાઇઝ છે કે પછી જગ્યાના પ્રમાણે કેટલા ઉમેદવારોને લઈ શકે, કેટલા ઉમેદવારો જે છે એ આની અંદર આવી શકે, તો એના માટેના પ્રયત્ન કરી રહ્યા છે કે કેટલા ઉમેદવારોના આનો લાભ થઈ શકે એમ છે. પ્રયત્ન હંમેશા એવો જ રહેવાનો છે કે તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને જે મેરિટોરિયસ એક્ઝામ કહેવાય, એટલે કે જે મુખ્ય પરીક્ષા કહેવાય, મુખ્ય પરીક્ષા આપવાની તક મળે. અમે તમામ પ્રકારના એવા પ્રયત્નો કરી રહ્યા છીએ કે જેથી કરીને વધારેમાં વધારે ઉમેદવારો જે છે એ મુખ્ય પરીક્ષા આપે અને મુખ્ય પરીક્ષા, કારણ કે પ્રિલિમિનરી જે એક્ઝામ છે એ હંમેશા qualifying as a screening test હોય છે અને સ્ક્રીનિંગ ટેસ્ટમાં જોવા જઈએ તો જીપીએસસી પણ સ્ક્રીનિંગ ટેસ્ટ બાદ વધારે પડતા ઉમેદવારોને તક આપે છે, જેથી કરીને એમાંથી એક સારું મેરિટ બની શકે, સારા ઉમેદવારો, હેલ્ધી કોમ્પિટિશન થઈ શકે. એના માટેના પ્રયત્નો અમારા પણ છે કે જીપીએસસી પેટર્ન પ્રમાણે વિદ્યાર્થીઓનું મેરિટ તૈયાર થાય તો વધારેમાં વધારે વિદ્યાર્થીઓને ફાયદો થાય. અમે તો પ્રયત્ન કરી જ રહ્યા છીએ, પરંતુ વિદ્યાર્થીઓને પણ કહીએ છીએ કે તમે પણ મેક્સિમમ તમારા જે પણ તાકાત છે એ તાકાત પ્રમાણે તમે પ્રયત્ન કરો. કોશિશ કરને વાલોં કી હાર નહીં હોતી.
એના જેવી વાત છે. એટલે કોશિશ કરશો તો તમારી જે કોશિશ અને જે પ્રયત્ન હશે સફળ થશે. બીજી વાત કે અત્યારે જે યાદી જાહેર થઈ છે એ યાદીનું ફિલ્ટરેશન અત્યારે અમે કરી રહ્યા છીએ. લગભગ બને છે કે કાલ સવાર સુધીમાં કે સાંજ સુધીમાં અમે થોડીક નવી અપડેટ પણ એની અંદર આ સીસીની અંદર જ જે છે એ આપીશું. અને જોવા જઈએ તો તમારે નવેમ્બરની ગણતરી રાખવાની છે આગળની જે ફર્ધર એક્ઝામિનેશન છે એના માટેની, જે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે. ગ્રુપ એ જે છે એ ડિસ્ક્રિપ્ટિવ ફોર્મેટમાં લેવાની છે અને ગ્રુપ બી જે અત્યાર સુધી એવી વાત હતી કે સીબીઆરટી ફોર્મેટથી લેવામાં આવશે, પરંતુ જોવા જઈએ તો એ સીબીઆરટી ફોર્મેટથી ન લેવાય અને ઓફલાઈન પદ્ધતિથી લેવાય, કારણ કે એમાં જે ઉમેદવારોની સંખ્યા હોય એ ઉમેદવારોની સંખ્યા જો મર્યાદિત હોય તો ગાંધીનગર હોય, અમદાવાદ જેવા સેન્ટરોમાં સેટ કરી અને સિંગલ પેપર એક્ઝામ જે છે લઈ શકાય એ શક્યતાના બેઝ ઉપર તમામ જગ્યાએ એવા પ્રયત્નો ચાલી રહ્યા છે. ભરતી બોર્ડ દ્વારા પણ એવા પ્રયત્નો ચાલી રહ્યા છે. જે પણ વિદ્યાર્થીઓના શુભચિંતકો છે, શુભેચ્છકો છે, વિદ્યાર્થી ખુદ પોતે છે, એ બધા જ લોકો એ પ્રયત્ન કરી રહ્યા છે કે ઓફલાઈન પદ્ધતિથી જ આ પરીક્ષા લેવામાં આવે. તો એની અંદર કહી શકાય કે તમામ જે અધિકારીઓ છે એ અધિકારીઓ પણ સપોર્ટ કરી રહ્યા છે અને અધિકારીના પ્રયત્નને કારણે જ આજે એવી આશા અમને મળી છે કે ભાઈ મોસ્ટ પ્રોબેબલી કે આ પરીક્ષા એટલે કે જે CCE group B એ બને ત્યાં સુધી ઓફલાઈન મોડથી જ લેવામાં આવશે. એટલે ઓફલાઈન મોડથી જો આ પરીક્ષા લેવાય છે તો મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ફાયદો થશે. હવે આની અંદર જે છે એમાં મોટાભાગના અપડેટ્સ જોવા જઈએ તો આવી ગયા છે અને તેમાં સીસીને લઈને જે છે ખાસ કરીને જે વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે કે ભાઈ મુખ્ય પરીક્ષા ક્યાં સુધીમાં હોઈ શકે, ગ્રુપ એ પહેલાં લેવા છે કે ગ્રુપ બી પહેલાં લેવા છે. મોસ્ટ પ્રોબેબલી જે છે બાબતો જે સામે આવતી હતી કે ગ્રુપ એ પહેલાં લેવાય કે ગ્રુપ બી પહેલાં લેવાય, હું એ વાતમાં હજી પડવા નથી માંગતો, કારણ કે એ ડિસિઝન થોડું પેન્ડિંગ છે. પરંતુ નિમણૂક જે છે એ ગ્રુપ એને જ પહેલાં મળશે. ગ્રુપ એ જે છે એને પહેલાં નિમણૂક મળશે અને ગ્રુપ બી જે છે એને બીજા સ્તર ઉપર નિમણૂક આપવામાં આવશે. એટલે જે આપણે ક્રમિક ભરતી કહેતા હોઈએ છીએ એ જ ક્રમિક ભરતી એમાં થવાની છે, બરાબર જી. અને ખાસ કરીને જે બીજી ભરતીની અપડેટો છે, બીજી ભરતીની અપડેટો પણ સ્ટેપ બાય સ્ટેપ હું તમને આપી દઉં કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે જુનિયર ક્લાર્ક, સહાયક જુનિયર ક્લાર્કની જે પરીક્ષા હતી એ 13/10ના રોજ લેવાનું આયોજન છે. 13/10ના રોજ મોસ્ટ પ્રોબેબલી છે એ પરીક્ષા લેવાઈ જશે અને એની ઓફિશિયલ જાહેરાત કરવાની વાત એ 25 તારીખની ચાલી રહી છે. 25/9/2024એ તમારી એ પરીક્ષાની જાહેરાત થઈ જશે, બરાબર. એ જ દિવસે જો જીપીએસસીની પરીક્ષા હોય તો ન તો જીપીએસસી પાછળ ખસશે કે ન એએમસી, એટલે કહી શકાય કે કદાચ સવાર સાંજના સમયમાં થોડો ઘણો બદલાવ આવે, પરંતુ બીજા બદલાવ આવવાની શક્યતાઓ ઓછી છે. વાત રહી ફોરેસ્ટ બીટગાર્ડના જે ઉમેદવારો છે એની, કારણ કે ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો જે છે એ સતત એવા પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ, બધાના જ જો માર્ક જાહેર થઈ શકતા હોય તો અમારા કેમ નહીં? કારણ કે પ્રશ્ન તો વ્યાજબી જ છે એ લોકોનો, કારણ કે અત્યાર સુધી ગૌણ સેવાની સીબીઆરટી પદ્ધતિથી લેવાયેલી તમામ જે પરીક્ષાઓ છે એ પ્રિલિમિનરી પરીક્ષાઓના માર્ક ઓલરેડી જાહેર થઈ ચૂક્યા છે. ફક્ત જે માર્ક જાહેર નથી થયા એ છે ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીને લઈને. એટલે ફોરેસ્ટ બીટગાર્ડના જે ઉમેદવારો છે એ પોતાની વાજબી માંગણીઓ જે છે રાખી રહ્યા છે. આશા અપેક્ષા રાખીએ ફોરેસ્ટ બીટગાર્ડની ઝડપથી એના માર્ક અત્યારે જે રીતે જાહેર થયા છે CCEના, એ જ પ્રકારે એના માર્ક જાહેર કરવામાં આવે એના માટે પણ અત્યારે જે કહી શકાય કે સંવાદ જે છે એ સંવાદ થઈ રહ્યો છે, પરંતુ હજી સુધી એમાં સફળતા મળી નથી. અને બીજું વાત કે જે લોકોએ પિટિશન દાખલ કરી હતી આ બાબતને લઈને, ખાસ કરીને એમાં જે ઉમેદવારોને એવું લાગી રહ્યું હતું કે અમને જે તે પ્રશ્નોની વિસંગતતાઓ છે એ પ્રશ્નોની વિસંગતતાઓને લઈને અને તેની સાથે સાથે માર્ક જાહેર કરવા એટલે કે જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ જાહેર કરવામાં આવે તેને લઈને જે અત્યારે ફોરેસ્ટ બીટગાર્ડના જે ઉમેદવારો છે એ ઉમેદવારો પણ પ્રયત્ન કરી રહ્યા હતા કે ભાઈ, ન્યાયિક પ્રક્રિયાથી એમને ન્યાય મળે. તો એ આવતીકાલે ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારોની કોર્ટની હિયરિંગની પહેલી તારીખ છે આવતીકાલે, એટલે એ હિયરિંગની અંદર શું થાય છે એ જોઈએ, કારણ કે ઓનલાઈન સ્ટ્રીમિંગ હોય છે તો કાલે સવારે ફર્સ્ટ હિયરિંગ ડેટ એમની છે, તો એ માધ્યમથી આપને ખ્યાલ આવી જશે. બીજું કે આની અંદર જે અત્યારે ચર્ચા થઈ રહી છે કે CCEના જે ઉમેદવારો છે એ CCEના ઉમેદવારોમાં 7 ગણાની ઉમેદવારોની યાદી આવશે કે પછી એમાં યાદીમાં વધારો થશે. હવે જે પેચ નાની જ જગ્યાએ થોડોક આમ તો ગૂંચવાયેલો છે, કારણ કે ઉપલી અધિકારી જે છે એ ઉપલી અધિકારીની અનુમતિ લેવાની બાકી છે. એ ઉપલી અધિકારીની અનુમતિ મળ્યા બાદ આમાં કોઈ પ્રકારની અપડેટ એ હું તમને આપવા સક્ષમ બનીશ. ત્યાં સુધી અપડેટ આપવી મારા માટે અથવા તો કદાચ કહી શકે ભરતી બોર્ડ માટે એ હિતાવહ નથી. જોવા જઈએ તો પ્રયત્ન બધી જ તરફી એવા થઈ રહ્યા છે કે મેક્સિમમ વિદ્યાર્થીઓને ફાયદો થાય, તમામ જે ઉમેદવારો છે એ પોતાને રીતે કહી શકાય તકથી વંચિત ન રહે. અમે જે અનુમાન આની પહેલાં લગાવ્યું એ જ હજી અનુમાન અમારું છે કે હવે જો કે માર્ક ડિક્લેર થઈ ગયા છે, પરંતુ અમારું અનુમાન હજી એ જ છે કે ભાઈ, 75+ હોય તો તમારે ગ્રુપ એ જે છે એની તૈયારી રાખવી જોઈએ. બાકી ગ્રુપ એને હું જનરલ મેરિટની વાત કરું છું, જનરલ પોઈન્ટ ઓફ વ્યૂની વાત કરું છું કે 75+ હોય, બરાબર, જનરલ મેલમાં તો તમારે 75+ હોય તો જ તમારે તૈયારી રાખવી જોઈએ. બાકી એક બે માર્ક પ્લસ માઇનસથી તમારે ચાલવું જોઈએ. બાકી મને ચાન્સીસ બહુ ઓછા લાગી રહ્યા છે, એટલે ઘણી વખત જે વિદ્યાર્થીઓ જે પોતાની માર્કશીટ મને મોકલી અને પૂછતા રહેતા હોય છે કે સાહેબ, અમારે આટલા માર્ક થાય છે, શું કરું? તો હું પર્સનલી જેટલા બને એટલા મારા જવાબ આપવાના પ્રયત્નો રહ્યા છે. મેં આની પહેલાંના વિડીયોમાં પણ કીધું હતું કે 75% ઉપર હોય તો જ, 75% એટલે કે 75 માર્ક પ્લસ હોય તો જ, આફ્ટર નોર્મલાઇઝેશન માર્કની વાત કરું છું, તો તમારે તૈયારી શરૂ કરવી જોઈએ ગ્રુપ એની મેન્સની, બરાબર છે, મુખ્ય પરીક્ષાની. બાકી ગ્રુપ બીની જે પરીક્ષા છે એમાં બબે ત્રણ ત્રણ માર્ક મેરિટ નીચે જ ચાલતું રહેવાનું. એસસી, એસટી, ઓબીસી છે તો એ રીતે પણ એને મેરિટ ડાઉન કરીને ચાલવાનું. જનરલ મેલની 75ની વાત કરતો હોય તો એમાં 2-3 માર્ક માઇનસ કરી અને ફિમેલની ગણતરી તમારે માંડી લેવી, એટલે તમને લોકોને એકચ્યુઅલ જે ડેટા છે એ ખ્યાલ આવી જાય. છતાં પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે આખી જે વર્ડ ફાઇલ છે અત્યારે જે ફોર્મેટમાં આવી છે મારા સુધી, એને અમે એક્સેલમાં કન્વર્ટ કરી અને તમારા સુધી એક્યુરેટ બની શકે એટલો ડેટા પ્રોવાઈડ કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જો તમે એક્સપર્ટ હોય તો તમે મને એક્સેલ ફોર્મેટમાં કન્વર્ટ કરીને મોકલજો. બાકી અમારી ટીમ અત્યારે કામ હાલના સમયમાં પણ ગૌણ સેવાનું કામ અત્યારે 11 વાગે પૂરું થયું, અમારું 11 વાગે શરૂ થયું. બની શકે તો મોડી રાતે પણ અમે અપડેટ આપીશું, અથવા તો નહીં બને તો કાલ સવારે તો અમે અપડેટ આપીશું. કાલ સવારે બપોર સુધીમાં અમારી અપડેટ તમને લોકોને મળી જશે. અમે જે આજે લિસ્ટ આવ્યું છે તેમાંથી સ્ક્રુટિની કરી રહ્યા છીએ કે 7 ગણા ઉમેદવારો જે છે બંને તરફી, બરાબર છે, કેટેગરી વાઇઝ કે જગ્યા વાઇઝ, એમાં કેટલા ઉમેદવારોનું મેરિટ યાદીમાં નામ આવી શકવાની શક્યતાઓ છે, તો એ પ્રકારે પણ અમે પ્રયત્ન કરી અને તમારે અત્યારે કારણ કે માર્ક્સ જે છે એ જાહેર થયા છે, લગભગ હજી 3થી 4 દિવસ જેટલો સમય એ CCEની અંદર લાગશે કે તમારું રિઝલ્ટ જે આપણે અત્યારે માગી રહ્યા છીએ મેરિટ યાદી, એ મેરિટ યાદી એટલે કે આપણે ફર્ધર એક્ઝામ જે છે મુખ્ય પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બીની, એમાં બેસવા માટે લાયક છીએ કે નહીં એના માટેની જે યાદી છે એ ગૌણ સેવા લગભગ 2 કે 3 દિવસ હજી મિનિમમ એટલો સમય લેશે અને પછી એમાં તમને એની અપડેટ આપશે. જોઈએ છીએ કે 2થી 3 દિવસના સમયમાં જે ઉમેદવારો જે છે, બરાબર છે, ખાસ કરીને જે તકથી વંચિત રહેલા ઉમેદવારો સતત ગૌણ સેવા હોય કે પછી કમલ દયાણી સાહેબ પાસે હોય કે પછી સીએમ સુધી, કારણ કે આજે એક ડેલિગેશન જે આવ્યું હતું, લગભગ 150 કે 200 વિદ્યાર્થીઓ ગાંધીનગર ખાતે આવ્યા હતા, તો એ સીએમ સાહેબ સુધી પહોંચ્યા અને સીએમ સાહેબ સુધી પોતાની રજૂઆત પહોંચાડી છે. એટલે સીએમ સાહેબ સુધી પણ રજૂઆતો જાય છે. ઘણી વખત કહી શકાય કે જેને મળવાનું હતું આજે કમલ દયાણી સાહેબને, તો કમલ દયાણી સાહેબને પણ મળવા માટે ઉમેદવારો ગયા હતા. પણ સમહાવ કંઈક ઉપરાષ્ટ્રપતિ આવ્યા હતા ગાંધીનગરની અંદર અને ઉપરાષ્ટ્રપતિના કાર્યક્રમમાં વ્યસ્ત હોવાને કારણે એમને મળી નથી શક્યા. એટલે મોટાભાગના ઉમેદવારો અહીંયા રોકાઈ અને આવતીકાલે પણ રજૂઆત કરવા જવાના છે. જેને જે યોગ્ય લાગે એ બાબતની રજૂઆત કરે, કારણ કે આમાં જોવા જઈએ તો સ્વતંત્રતા છે, એટલે કોઈ એવું ન કહેતા કે ફલાણી રજૂઆત કરવા કેમ ન ગયો, કારણ કે ઘણા બધા લોકો પોતાની મનગઢત રજૂઆતો લઈને જતા હોય છે. એટલે હું કોઈ બધી બાબતોમાં પડવા નથી માંગતો, પરંતુ જે સત્ય છે, જે વાસ્તવિક છે, એ વાસ્તવિકતાને વળી રહેવું એ હંમેશા મારો સ્વભાવ રહ્યો છે અને એ સ્વભાવ પ્રમાણે જ અમે ચાલીશું.
બીજી જે વાત છે કે ભાઈ, અત્યાર સુધીના હાઈકોર્ટ રિક્રુટમેન્ટ સેલની અમે જે મુલાકાત લીધી તેમાં હાઈકોર્ટ આસિસ્ટન્ટ નું જે શોર્ટ લિસ્ટ, બરાબર છે, એ અમને જે તારીખ મળી હતી કે 25 તારીખની આસપાસ અમે આનું લિસ્ટ જાહેર કરવાના છીએ. કદાચ 2-3 દિવસ અમે પ્લસ માની અને આને અમે કીધું છે કે આવતા અઠવાડિયાના અંત સુધીમાં તમારી જે આ યાદી જે છે, બરાબર, હાઈકોર્ટ આસિસ્ટન્ટની યાદીની વાત કરું છું, એ હાઈકોર્ટ આસિસ્ટન્ટની યાદી એ આવતા અઠવાડિયાના અંત સુધીમાં તમારી આ યાદી આવી જવાની સંભાવનાઓ છે. કારણ કે અમને 25 તારીખ ત્યાંથી મળેલી છે, એટલે મેં 2-3 દિવસ પ્લસ કરીને જ આ વાત કરી છે કે બની શકે કદાચ 30 તારીખ સુધીમાં એ તમારી યાદી આવે તો પછી એમાં સીધું જ તમને લોકોને પણ ખ્યાલ છે કે ભાઈ, જે યાદી આવે એ પ્રમાણે ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવી લેવાના અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ 15 દિવસની અંદર હાજર કરવાની પ્રોસેસ એ લોકો કરવાના છે. અને ધેન આફ્ટર એ લોકો માર્ક જે હાઈકોર્ટની જે પ્રણાલી ચાલતી આવે છે એ પ્રણાલી પ્રમાણે હાઈકોર્ટ જે છે એ આફ્ટર આ બધી જ પ્રોસેસ પૂરી થઈ ગયા પછી એ માર્ક જાહેર કરવાની છે, બરાબર. એટલે પણ કહેવાય એવું રહ્યું છે કે દિવાળી સુધીમાં આ લોકોને નિમણૂક આપી દેવાની પૂરેપૂરી તૈયારી અત્યારે હાઈકોર્ટની અત્યારે લાગી રહી છે, બરાબર છે. ખાસ કરીને હાઈકોર્ટની અંદર જે ઉમેદવારો હતા એ ઉમેદવારો સતત કહી રહ્યા હતા કે સાહેબ, આમાં કંઈ બદલાવ આવશે કે નહીં, કારણ કે એ લોકોને કોમ્પ્યુટરની અંદર નાના મોટા ટેકનિકલ ગ્લિચ, ટેકનિકલ ફોલ્ટ આવ્યા હતા, તો તેને કારણે એ કંઈ ઉમેદવારોની માંગણી એવી હતી કે ભાઈ જે કહી શકાય ટેકનિકલ એરરને કારણે વિદ્યાર્થીઓને નુકસાન થયું છે તો એમાં કાંઈ પ્લસ માઇનસ થશે કે કેમ, તો એની અંદર શક્યતાઓ સંપૂર્ણપણે નહીવત છે ભરતી બોર્ડ તરફથી. એમાં અત્યારે કોઈ ચેન્જ આવે એવી શક્યતાઓ લાગતી નથી, અત્યારે હાલ પૂરતી તો લાગતી નથી, બરાબર છે. એટલે તમારી પાસે જો કોઈ બાબતની અપડેટ હોય તો ચોક્કસપણે મને કહી શકો છો. કંડક્ટરની ભરતી બાબતે તમારા પાસે યાદી આવી ગઈ છે. મેરિટ ઘણા ઉમેદવારોનું કહેવું છે કે સાહેબ ખૂબ હાઈ રહ્યું છે. હવે એ અમારી હાથમાં તો છે નહીં, કારણ કે તમારી જે યાદી છે એ તમારી જે માર્કશીટ હોય છે એ માર્કશીટના આધારે બનતી હોય છે અને માર્કશીટના આધારે એ યાદી બની છે. હવે કેટલી પ્રણાલી સાચી, કેટલી પ્રણાલી ખોટી એ મને નથી ખબર, કારણ કે એના રિક્રુટમેન્ટ રૂલ્સ શું છે એ હું નથી જાણતો. પરંતુ મોટાભાગે જોયું છે એ પ્રકારે કે જે શોર્ટલિસ્ટ કેન્ડિડેટ છે એ લોકોને આગળની જે એક્ઝામ છે એ આપવાની તક આપવામાં આવતી હોય છે. તો આગળની જે તક છે એ તક માટે પણ તમારે તૈયાર રહેવાનું છે. મેં જીએસઆરટીસીની આગળની જે પરીક્ષા જે છે એનો જે સિલેબસ છે એ સિલેબસ તમને ટેલિગ્રામ અને ટ્વિટરના માધ્યમથી પ્રોવાઈડ કરી દીધો છે, તો તમે એ સિલેબસ મુજબ તૈયારી તમારી શરૂ કરી દેજો, એટલે આગળ જતાં એમાં વાંધો ન આવે. બીજા જે પણ આપના પ્રશ્નો હતા વનપાલને લઈને, તો ફોરેસ્ટમાંથી આજે વનપાલની અપડેટ આવી ગઈ છે અને તેમાં જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે એમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા જે કહેવાય, શૈક્ષણિક લાયકાત, એ શૈક્ષણિક લાયકાતના ક્રાઇટેરિયા ચેન્જ કર્યા છે. લગભગ એવું માનવામાં આવ્યું છે, આવી રહ્યું છે કે 150ની આજુબાજુમાં નવી જગ્યાઓ જે છે એ વનપાલની આવવાની છે. અત્યાર સુધી 12 પાસ ઉપર પરીક્ષા હતી, પરંતુ હવે ગ્રેજ્યુએશન ઉપર આ પરીક્ષા ગઈ છે અને એનો સિલેબસ જે છે એ સિલેબસમાં પણ બદલાવ આવશે અને જે નવો સિલેબસ છે એ પ્રકારે ગ્રેજ્યુએશનને લગતો જે સિલેબસ છે એ ગ્રેજ્યુએશનના સિલેબસ લગતો જે હોય એ પ્રકારે તમારી એની તૈયારી રાખવી પડશે, તો જ એમાં તમારા પાસ થવાના ચાન્સીસ જે છે એ વધી જશે. મેં તમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ જાહેરાત જે હતી મારી જોડે, તો એ પણ મેં તમને વાત કરી દીધી. હાઈકોર્ટ રિક્રુટમેન્ટ સેલની માહિતી જે મારા સુધી પહોંચી હતી એ પણ મેં વાત કરી દીધી છે. સીસીને લઈને આપના જે પ્રશ્નો જે છે એમાં આઈકેડીએસ એટલે કે જે કિડની હોસ્પિટલની જે વાત છે એ કિડની હોસ્પિટલની માહિતી અમે આવતીકાલે મેળવવા જવાના છીએ. એ માહિતી શું મળે છે એ અમે તમારા માધ્યમ, ટૂંકમાં કહી શકીએ કે સોશિયલ મીડિયાના માધ્યમથી એ તમારા સમક્ષ મૂકીશું. જે પણ માહિતી અમને મળશે કે નહીં મળે, વોટેવર જે પણ કંઈ થશે એ કિડની હોસ્પિટલની માહિતી અમે આપવાનો તમને પૂરેપૂરો પ્રયાસ કરીશું. જે વિદ્યાર્થી મિત્રો છે, વિદ્યાર્થી મિત્રો પણ એવો પ્રયત્ન કરી રહ્યા છે કે એની અંદર એને સચોટ માહિતી મળી રહે, તો એ પ્રયત્ન અત્યારે અમારો પણ ચાલુ છે, તમારો પણ ચાલુ હશે, તો સાથે મળીને કંઈક પ્રયત્ન કરીએ અને એક સુખદ નિરાકરણ આવે એવી આશા રાખીએ. ફોરેસ્ટ વિભાગના બીટગાર્ડના જે ઉમેદવારો છે એ ફોરેસ્ટ વિભાગના બીટગાર્ડના ઉમેદવારો પણ આગળના દિવસોની અંદર જો એનું નિરાકરણ નથી આવતું, એની યાદી જાહેર નથી થતી, તો ચોક્કસપણે એ આંદોલનના માર્ગે છે અને આંદોલનના માર્ગે રહેવું કંઈ ખોટું પણ નથી, કારણ કે જોવા જઈએ તો બધાની યાદી જાહેર થતી હોય તો ફોરેસ્ટ વિભાગની શા માટે નહીં? કારણ કે એની પણ પદ્ધતિ એ સીબીઆરટી જેથી પસંદગી મંડળ એટલે કે એક્ઝામિનેશન કન્ડક્ટ કરતી જે સંસ્થા છે એ ગૌણ સેવા જતી તો બધાના જો જાહેર થાય તો ફોરેસ્ટના કેમ નહીં? એટલે એનો પ્રશ્ન ખૂબ વ્યાજબી રહેવાનો છે, યક્ષ પ્રશ્ન છે, એનું નિરાકરણ આવવું ખૂબ જરૂરી છે. આગળના દિવસોમાં જે પણ બાબતો રહેશે એની અંદર અમારા પૂરેપૂરો સાથ, સહકાર અને સહયોગ રહેશે. જ્યાં પણ જે તે જગ્યાએ રજૂઆત કરવાની છે એ જગ્યાએ રજૂઆત પણ કરીશું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જગ્યાઓ વધવી જોઈએ એવી અમારી અપીલ છે. અમે પણ પ્રયત્ન કર્યો છે. 45 જેટલા ધારાસભ્યો જે છે, સાંસદો છે, એને પણ પ્રયત્નો કર્યા છે કે સરકારશ્રીમાં વાત કરવાના, તો બની શકે છે કે ફોરેસ્ટની જગ્યાઓમાં વધારો એ જે આપણા જનપ્રતિનિધિઓની જે માંગણીઓ છે, જનપ્રતિનિધિઓ જે અવાજ ઉઠાવ્યો છે, તો એના હિસાબે થઈ શકે. સીસી જે છે, સીસી ગ્રુપ એ અને ગ્રુપ બી મોટાભાગની હું વાત આગળ કરી ચૂક્યો છું. જીપીએસસી બાબતે પણ અપડેટ તમને લોકોને જે આપી એ જ છે અત્યારે સુધી મારી પાસે. મારી પાસે બીજી કોઈ અપડેટ તો અત્યારે જોવા જઈએ તો જીપીએસસીની એટલી બધી ખાસ નથી, કારણ કે એક કોર્ટ મેટર ચાલુ છે અત્યારે અને એ કોર્ટ મેટરનો અત્યારે જોવા જઈએ તો હજી સુધી એની પર કોઈ ફાઇનલ નથી આવ્યું, કારણ કે જે કહી શકાય કે હિયરિંગ જે છે, હિયરિંગ હજી બાકી છે. નેક્સ્ટ હિયરિંગમાં શું થાય છે જોઈ લઈએ. બાકી જે અત્યારે જે GPSC 1-2 જે છે એમાં એક સપ્તાહ જેટલો સમય લાગશે એવા મીડિયા સ્ત્રોત જે હતા એમના માધ્યમથી સમાચાર મળેલા હતા કે એક સપ્તાહ જેટલો વિલંબ હજી થશે અને એક સપ્તાહની અંદર જે મૌખિક ઇન્ટરવ્યૂ જે છે એ નવેમ્બરમાં લેવાશે અને GPSC 1-2 મેન્સનું પરિણામ એ લગભગ 10 દિવસની અંદર એ જાહેર થઈ જશે. ટેટટાટના જે ઉમેદવારો છે એ સતત જગ્યા વધારે લઈને જે માંગણી કરી રહ્યા છે, તો એમાં સીએમ સાહેબ સુધીની જે રજૂઆતો છે ધારાસભ્યના લેટર પેડ ઉપર એ અમે આપી રહ્યા છે. અત્યારે જે ટેટટાટ ઉમેદવારોની જે ટીમ છે એ ટીમ અત્યારે પ્રયત્ન કરી રહી છે. ખાસ કરીને કોમ્પ્યુટરની શિક્ષકોની જગ્યા વધે એના માટેનો પ્રયત્નો છે. જોવા જઈએ તો મહેકમ પ્રમાણે ઘણી બધી જગ્યાઓ ખાલી હોય છે મહેકમ પ્રમાણે, પણ એ લોકો 50% મહેકમ ભરવાની એ લોકો તૈયારી અત્યારે હાલ પૂરતી બતાવી રહ્યા છે. એટલે હું માનું છું કે 100થી 120 જગ્યા એ કોમ્પ્યુટરની અંદર આવી શકે, પરંતુ વધારે વધારે જગ્યાઓ કઈ રીતે આવી શકે એના માટેના પ્રયત્નો ચાલુ છે. બીજા જોવા જઈએ તો ઘણી વખત કેવું હોય છે કે ભાઈ જે ઓલરેડી જે જગ્યાઓ ભરેલી હોય એ જ જગ્યાઓને ફરી વખત બતાવવામાં આવે છે. એટલે કહેવાય ને થીગડા મારવાના ધંધા અત્યારે ચાલી રહ્યા છે ટેટાટમાં, એ ન થાય અને 24,700નો જે એકચ્યુઅલમાં જે આંકડો આપવામાં આવ્યો છે એ ખરેખર આંકડો ભરાય એના માટેના સતત પ્રયત્નો ચાલુ છે. ટેટટાટના ઉમેદવારો ગાંધીનગરની અંદર રહી જેટલી પણ એનાથી યથાશક્તિ જે છે એ પ્રકારના એ લોકો પ્રયત્ન કરે છે. એની ટીમ અત્યારે ગાંધીનગરની અંદર તમામ પ્રકારના પ્રયત્નો કરે છે. હવે આગળ જતા કેટલી એમાં સફળતા મળે છે એવું નથી જાણતો, પણ પ્રયત્ન બધા જ ઉમેદવારોએ કરવા જોઈએ, જેથી કરી જે પ્રયાસ છે, બરોબર, ઘણી વખત એક સ્ટેપ ઘટતું હોય એ એક સ્ટેપ તમારે ચાલવાનું હોતું હોય છે. દરેક વખતે આપણે કોઈના ખભે બંદૂક રાખીને ફોડીએ તો એ શક્ય નથી, કારણ કે કોઈના ખભે તમે પગ રાખીને આગળ વધવા માંગો તો એ લાંબો સમય એ વસ્તુ ટકી પણ નથી શકતી અને એના બેઝ ઉપર કશું લાંબુ મળી પણ નથી શકતું. એના કરતાં બેટર છે કે નોકરી તમારે જોતી હોય તો મહેનત પણ તમારી જોવી જોઈએ અને મહેનત એવી કરજો કે બીજી વાર મહેનત ન કરવી પડે, બરાબર? યાદ રાખજો સ્ટુડન્ટ કે મહેનત એવી કરજો કે બીજી વાર મહેનત ન કરવી પડે. એટલે પ્રયત્ન એવો કરી લેજો કે બીજી વાર પ્રયત્ન કરવા ગાંધીનગરમાં આવવું ન પડે. એટલે પ્રયત્ન કમસે કમ એવો તો કરો જ, ડાય હાર્ટ જેને કહેવાય, do or die વાળો, કમસે કમ એવો તો પ્રયત્ન કરો. આ તો પછી આવીને જતા રહ્યો છે ને તો એની વેલ્યુ નથી રહેતી કે ભાઈ હા, આ તો આવ્યા હમણાં અડધી કલાકમાં જતા રહેશે. એનો કોઈ જગ્યાએ કોઈ પ્રકારની નોંધ લેવામાં નથી આવતી. ઓલા કહેવાય ને કે 2-5 મિનિટના બ્રેકિંગ ન્યૂઝ આવે અને જતા રહે, એનાથી કોઈ વસ્તુ નિરાકરણ નહીં આવે, બરાબર? એટલે જે પણ વોટ્સઅપ યુનિવર્સિટી હોય, સોશિયલ મીડિયા યુનિવર્સિટી હોય, ફાંકા ફોજદારી જે પણ કરતા હોય, હું તો બહુ લાંબો સમયમાં જોતો નથી, પણ મારી ટીમ અમને અપડેટ આપતી હોય કે સાહેબ આવું આવું ચાલી રહ્યું છે. મને એટલી ખબર પડે કે ભાઈ એવું એવું ન ચલાવો, જે કરવાનું છે ગ્રાઉન્ડ ઉપર બનીને કરી, ટૂંકમાં એક યોદ્ધા બનીને કરીને બતાડો તો થઈ જશે. સીસીના ઉમેદવારો અત્યારે જો ગ્રાઉન્ડ ઉપર આવીને લડે છે, ફોરેસ્ટના ઉમેદવારો ગ્રાઉન્ડ ઉપર આવીને લડે છે, અન્ય અત્યાર સુધીના જેટલા પણ ઉમેદવારો ગ્રાઉન્ડ ઉપર આવીને લડ્યા છે તો કશુંક કંઈક ને કંઈક સારા સમાચાર એ લોકોને મળ્યા છે.
હું ફરીથી આ વિડીયો પૂરો કરતા પહેલા ભરતી બોર્ડ જે છે, ગૌણ સેવા પસંદગી મંડળ, એ ગૌણ સેવા પસંદગી મંડળના અધિકારીનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે અડધી રાતે પણ તમે જે અત્યારે તમારી કાર્યદક્ષતા, બરાબર, જે બતાડી રહ્યા છો, તમારી જે કર્તવ્ય નિષ્ઠા જે છે તે તમે જે વચનો આપ્યા હતા એ વચનો અત્યારે તમે ક્યાંક પૂરા કરી રહ્યા છો. એટલે તમામ વિદ્યાર્થી વર્ગ વતી તહે દિલથી અમે આભાર માનીએ છીએ કે વિદ્યાર્થીઓની તમે અત્યારે ચિંતા કરીને રાતે 11 વાગે તો 11 વાગે અપડેટ આપી, એટલા માટે વિદ્યાર્થીઓએ કહી શકાય કે પોતાના માર્ક, બીજા અન્યના જે માર્ક જોવાના એ લોકોની જે માંગણીઓ હતી એ માંગણીઓ આજે સંતોષાય તો ક્યાંક ને ક્યાંક હાશકારો અનુભવતા હશે. આવનાર દિવસોની અંદર જે યાદી જે છે એ યાદીમાં વધારેમાં વધારે ઉમેદવારોને લાભ કરતા એવી યાદી જાહેર થાય અને એ પ્રકારના તમામ જે ઉમેદવારોના પ્રયત્નો છે એ ઉમેદવારોના પ્રયત્ન એ સફળ નીવડે એ જ આશા. જય હિન્દ, જય ભારત.